નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ આપણું કાર્યાલય રાજેશ આયરેના નિવાસસ્થાન પર અમે આવી પહોંચ્યા છે. સેવા એ જ પ્રભુ સેવાના નાદ સાથે જે આગળ વધતા રાજેશ આયરે છે તે પહેલાં જે મહા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખની તપાસના જે દર્દીઓ હતા તેઓને આજે વીસથી વધુ જે સિનિયર સિટીઝનો વૃદ્ધો છે તેઓની આંખની સારવાર માટે હોસ્પિટલ તેઓ તાજપુરા લઈ જવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા સિનિયર સિટીઝનો છે જેઓને આંખના જે સારવાર માટે અત્યારે બસ મારફતે રાજેશ આયરેના નિવાસ સ્થાનેથી તાજપુરા જે હોસ્પિટલ છે ત્યાં તેઓને લઈ જવામાં આવશે. આજે તેમનું આ તમામ વૃદ્ધોનું મેડિકલ ચેકઅપ છે તે કરવામાં આવશે અને આવતીકાલે આ તમામ વૃદ્ધોનું ઓપરેશન છે તે કરવામાં આવશે, મોતિયાનું ઓપરેશન કરવામાં આવશે. આંખને લગતી તમામ જે સારવાર છે તે તાજપુરા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે અને રાજેશ આયરે દ્વારા જે મહાકેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં જે સિનિયર સિટીઝનો છે તેઓ આ કેમ્પમાં ભાગ લીધો હતો અને જેમને વધુ સારવારની જરૂર પડવાની હતી તેઓને તાજપુરા જે હોસ્પિટલ છે ત્યાં રાજેશભાઈ આયરે કહ્યું હતું કે ત્યાં તેઓની સારવાર પણ કરાવવામાં આવશે. જેવું રાજેશ આયરે કેમ્પની અંદર કીધું હતું તે જ રીતના અત્યારે આ સિનિયર સિટીઝનો છે ભેગા થયા છે અને અહીંયાથી બસ મારફતે તેઓને કોઈ જાતની હાલાકી ના પડે, ત્યાં તેઓને કોઈ જાતની હાલાકી ના પડે, તમામ વસ્તુને ધ્યાનમાં રાખીને આ વીસથી વધુ સિનિયર સિટીઝનો વૃદ્ધોને આવતીકાલે આંખનું જે ઓપરેશન છે તે કરવામાં આવશે. આપણી સાથે રાજેશ આયરે છે, હર હંમેશ સેવાકીય કાર્યમાં આગળ રહેતા અને તેમનો જીવનનો એક એ પણ છે, લક્ષ્ય પણ છે કે જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ જ રીતના માનવ સેવા જ કરતા રહેવાના ધ્યેય સાથે આગળ વધી રહ્યા છે. આપણી સાથે રાજેશ આયરે છે. જી રાજેશભાઈ, પહેલા મહા કેમ્પ રાખ્યું, આજે સિનિયર સિટીઝનો વૃદ્ધોની જે માતા પિતા તરીકે તમે આ તમામ જે વૃદ્ધોની આગળ આવી રહ્યા છો તેઓની સારવાર પણ કરાવી રહ્યા છો.
સૌથી પહેલાં તો નારાયણ ટ્રસ્ટ સેવાના સૌ લોકોને ખૂબ ખૂબ વંદન કરું છું. હજારો લોકોની જ્યારે સેવા કરતું હોય એક રૂપિયા વિના મૂલ્યે પણ, અને અહીંયા તમે જુઓ છો કે જે ત્રણ દિવસનો કેમ્પ હતો, ત્રિદિવસીય કેમ્પમાં હજારો લોકોની સંખ્યા, પંદરથી વીસ હજાર જે અમારા વિસ્તારના લોકોએ લાભ લીધેલો. એમાં ત્રણેક હજાર લોકોને સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ચશ્માનું વિતરણ કરવામાં આવેલું. એના પછી ચારસોથી પાંચસો લોકો એવા હતા કે જે લોકોના આંખના બધા જ પ્રકારના અલગ અલગ પ્રકારના એ જે લોકોને પ્રોબ્લેમ હતા એની અંદર બધા જ લોકોને સેવા પણ કરી, પણ સાથે સાથે એવા લોકો પણ હતા કે જેમને ઓપરેશન કરવાની પણ જરૂર હતી. તો પહેલા જ દિવસે અમારા મને જ્યારે જયંતિ કાકા જે અમારા ટ્રસ્ટી છે તાજપુરાની અંદર, એમને કીધું, એમના પછી ગૌરવભાઈ અને મુકેશભાઈ પોતે અહીંયા હાજર રહી અહીંયા બધે જ લોકોની સાથે ત્રણ દિવસ પોતે આખી નારાયણ ટ્રસ્ટની એ ટીમ હાજર રહી હતી. અને એ લોકોનું એક હતું કે જેટલા લોકોને ઓપરેશન કરવાના છે બધાને ફ્રીમાં આપીશું. તો આજે તમે જોઈ રહ્યા છો કે આજે અમારા ત્યાંથી ત્રેવીસ એક જેટલા જે દર્દીઓ છે આજે એ લોકોને અહીંથી લઈ જવાના છે. એ લોકોને આજે ત્યાં મૂકશે, બધા જ જાતના ટેસ્ટો કરવામાં આવશે. આવતીકાલે બધાના જ ઓપરેશનો થશે. પરમ દિવસે એ લોકો આજે રહીને પરમ દિવસે એ લોકોનું ડ્રેસિંગ કરીએ ફરીથી એ લોકો રવિવારે રિટર્ન થશે. તો મને એવું લાગે છે કે આજ માનવ સેવા છે, આજ પ્રભુ સેવા છે, આજ આપણો કુંભનો મેળો છે. અમે કુંભના મેળામાં ગયા, સર્વેને શુભેચ્છા. પણ Vadodara શહેર સંસ્કારી નગરી છે, ધર્મની નગરી છે. અમારા સિનિયર સિટીઝન અમારા મનહર કાકા જે અમારા પોતાના અમારા સભ્ય પણ છે, પોતે અહીંયા ત્રણ દિવસ સેવા કરીને એમનું પણ પોતાનું ઓપરેશન છે. તો આવી જ રીતના બધા જ લોકો છે, નિઃશુલ્ક સેવા કરતી આવી ટ્રસ્ટોને હું ખૂબ ખૂબ વંદન કરું છું. અને આજે બધા જ લોકો જ્યારે જઈ રહ્યા છે તો ભગવાનને બી પ્રાર્થના કરું છું કે એ લોકોના બધા જ આંખોના જે પણ છે કે આ, કારણ કે આપણે જોઈએ કે કેટરેક એટલે જે મોતિયાનું ઓપરેશન છે, ચશ્માથી પણ જોવામાં એમને ભારે પડે. જ્યારે આ ઓપરેશન થયા પછી એને કોઈ જરૂર પડતી નથી, કારણ કે મેં મારા પોતાના મધરનું પણ ઓપરેશન આ હોસ્પિટલોમાં કરાયા છે, એટલે મને ખબર છે. એટલે આજના દિવસે સૌ લોકોને હું શુભેચ્છા પાઠવું છું અને હું એવું માનું છું કે આવા ટ્રસ્ટોનો વધારેમાં વધારે આપણે લાભ લઈ, જ્યાં પણ લાગતા હોય કે જેવા દર્દીઓ છે કે જેને આંખના પ્રોબ્લેમ છે, પૈસા કરતાં પણ ખૂબ સારી અને નિઃશુલ્ક સેવાઓ જ્યારે કરતા હોય, સાથે સાથે એક એક દર્દીઓને સાથે રાખવાની પણ સુવિધા કરતા હોય, સવારે જમવાનું, સાંજે જમવાનું, એમને દૂધ આપવાનું, એમના રહેવાની સગવડ સાથે લાવવા લઈ જવાની વ્યવસ્થા સાથે થતું હોય છે. અમે તો ફક્ત સ્પર્શ જ કર્યો છે. અહીંયા લોકોને બોલાવી અને પંદરથી વીસ હજાર લોકોને જ્યારે અહીંયા લાભ મળ્યો હોય, ત્રણ ચાર હજાર લોકોને જ્યારે ચશ્માનો મળ્યો હોય અને વીસ એક લોકોના જ્યારે ઓપરેશન થતા હોય, તો મને લાગે આ જ સાચી પ્રભુ સેવા છે. તો આજના દિવસે સર્વ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતના આપણે કાર્યો કરતા જ રહીશું.
જી રાજેશભાઈ, વિસ્તારના લોકો છે, વિસ્તારના લોકોની જે તમારી સમસ્યા તે જ રીતના તમે આગળ વધી રહ્યા છો અને લોકોની સેવા કરી રહ્યા છો.
વિસ્તારના લોકોએ અમારા માટે પણ એ જ રીતના હર હંમેશા મારી સાથે હોય, ભરોસો હોય, વિશ્વાસ હોય, અને આ ભરોસા અને વિશ્વાસ સાથે જ થતું હોય છે. અને આ તો મને એવું લાગે છે કે ભગવાન આ કર્મો અને પુણ્ય કરવા માટે આપણને જ્યારે નિમિત્ત બનાવ્યા છે, તો સૌથી પહેલાં હું ભગવાનને આભાર માનું છું કે આવી સદબુદ્ધિ, આવી મહેનત, આવી તાકાત અને આવા વિચારો ભગવાન આપે છે. તો હું માનું કે ભગવાનનો આભાર માનું છું કે આવી શક્તિ એના દ્વારા થાય છે.
જી વિસ્તારના
અને વિસ્તારના પ્રજાના લોકોને પણ આટલો આશીર્વાદ હોય, એ હંમેશા દુઃખમાં સુખમાં અને ભરોસા સાથે આવતા હોય. આજે આ લોકો બધા અમારા ભરોસા સાથે આવે છે અને અમે ત્યાં ભરોસા સાથે ટ્રસ્ટમાં મોકલીએ છીએ. તો અમારે તો આંગળી લગાડવાનું પુણ્ય છે. તો આજ બધા એ પુણ્ય કરવાનો મોકો જ્યારે ભગવાન આપે તો હું ભગવાનને ફરી એકવાર વિનંતી, એટલે તો અમે કુંભમાં જઈને ત્યાં પણ એ જ કીધું છે કે મારા Vadodara શહેરવાસીઓને હંમેશા સરસુખી રાખે, એમની કોઈ પણ તકલીફમાં એવી તાકાત અમને આપે કે હર હંમેશા અમે એમની સાથે રહીએ.
વિસ્તારના લોકોને કૈલાસ રથ પણ તમારા દ્વારા આપવામાં આવ્યો છે.
હા, એટલે તમારા દ્વારા પણ કહી કે અમારે કૈલાસ રથ છે, મારો પોતાનો નંબર છે, શ્રીરંગનો નંબર છે. કૈલાસ રથમાં તમને જ્યાં પણ જરૂર પડે કોઈ પણ વિસ્તારના ગોરવા, ગોત્રી, સુભાનપુરામાં, તો તમે રાત્રે બે વાગે બી ફોન કરજો. સવારે સાતથી સાંજે સાત સુધી દરેક ક્ષણમાં અમે લોકો અહીંયાથી બધી જાતની વ્યવસ્થા પણ કરેલી છે. તમે ફોન કરશો, મિસ કોલ કરશો તો બી અમે તમને ત્યાં આગળ તમારા જે રથ હોય, ત્યાં જે અંતિમ ક્રિયાનો વિષય હોય છે ત્યારે અંતિમ રથ, એના માટે અંતિમ રથ યાત્રા પણ માટેનો કરેલું છે. તો આપ અમને ફોન કરશો, શ્રીરંગને ફોન કરશો, અમારા કાર્યાલય પર નોંધવશો તો એના માટે પણ સેવા છે. આ જ પ્રભુની સેવા છે, આ જ માનવની સેવા છે.
જી, ચોક્કસથી માનવ સેવા એ જ પ્રભુ સેવાના ધ્યેય સાથે રાજેશ આયરે છે અને તેમનો જે દીકરો શ્રીરંગ રાજેશ આયરે છે તે પણ રાજેશ આયરેના રસ્તા પર આગળ ચાલી રહ્યા છે. આપણી સાથે વૃદ્ધ છે, દાદા છે, તેમની સાથે વાત કરીશું. દાદા, તમે પણ આવતીકાલે ઓપરેશન કરવાના છો, આજે જાઓ છો, શું કહેશો?
આજે હું પોતે પણ એક કાર્યકર જ છું ત્રીસ પાંત્રીસ વર્ષથી, પણ આજે છેલ્લા દસ વર્ષથી હું જોઈ રહ્યો છું કે એક સેવાનો અવિરત ધોધ રાજેશ આયરે અને એમના ટ્રસ્ટ દ્વારા, સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જે સેવા સેતુ આજે નારાયણ સેવામાં ઓપરેશન થવાના છે, તો એને સેતુ સમાન સાઈનાથ સેવા ટ્રસ્ટના માધ્યમથી રાજેશભાઈ આયરે આટલા લોકોને જે લાભ અપાવે છે એ ખરેખર બિરદાવવાને પાત્ર છે. અને રાજેશભાઈને ભગવાન ખૂબ શક્તિ આપે કે આવા કાયમ કામ કરતા રહે અને લોકોની સેવા કરતા રહે, અને એ સેવાના માધ્યમથી આજે આ પ્રજાની અંદર અત્યંત લોકપ્રિય રાજેશભાઈ આયરે થયા છે. તેનું કારણ માત્ર સેવા છે, બીજું કંઈ હોઈ જ ના શકે. આજે હું રાજેશભાઈ સહિત નારાયણ સેવા ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભારી છું. આજે મારું પણ ઓપરેશન છે. જય સાઈનાથ.
જી, નારાયણ સેવા ટ્રસ્ટમાંથી તમે પણ આવ્યા છો. આ સિનિયર સિટીઝન વૃદ્ધો છે, કેવી રીતના ત્યાં આગળ તેઓનું કેવી રીતના આગળનું એ રહેશે?
જી હા, એટલે એમાં એવું છે કે સૌ પ્રથમ તો હું નારાયણ હોસ્પિટલ વતી શ્રી રાજેશભાઈ તથા શ્રી રંગ શ્રીરંગ સરનો આભારી છું કે જેણે અમને આ લોકોની વડીલોની સેવા કરવાનો એક અમને મોકો આપ્યો છે કે અમે એ લોકોને ત્યાં ઓપરેશન કરાવશું. હવે એના માટે એવું છે કે અત્યારે અહીંથી જે બસ ઉપર છે એમાં એક વૃદ્ધની સાથે એક એની સાથે એક એટેન્ડન્સ કે જેને મદદરૂપ થઈ શકે એ સાથે હશે, અને બસમાં બેઠા પછી એને કોઈ પણ જાતનું ટેન્શન નથી લેવાનું. આજની બધી એની સારવાર, કાલનું ઓપરેશન, ઓપરેશન પછીનું કાલે મૂકવા સુધીનું સંપૂર્ણ વ્યવસ્થા નારાયણ હોસ્પિટલ તરફથી નિઃશુલ્ક રહેશે. એની સાથે એટેન્ડન્સે પણ કોઈ જાતનું ટેન્શન લેવાનું નથી. આથી વિશેષ તો બધા જે શુભેચ્છા સિવાય તો આમાં કાંઈ હોઈ ન શકે.
જી, આ તમામ લોકો પાછા ક્યારે આવશે?
પાછા આવશે રવિવારે સવારે દસથી અગિયારની આસપાસ.
જી,
કારણ કે કાલે સર્જરી થશે, પરમ દિવસે ફોલોઅપ થઈ અને પછી ફોલોઅપ કરી ડ્રેસિંગ કરીને પછી પાછી બસ આ જ જગ્યાએ ગ્રાઉન્ડ ઉપર મૂકવા આવશે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, રાજેશ આયરે દ્વારા હર હંમેશ સેવાકીય જે કાર્ય કરવામાં આવી રહ્યું છે અને તેવામાં આજે વીસ જેટલા સિનિયર સિટીઝન વૃદ્ધો છે તેઓના આંખના મોતિયાનું ઓપરેશન કરવા માટે તેમના નિવાસ સ્થાનેથી તાજપુરા જે હોસ્પિટલ છે આંખનું ત્યાં લઈ જવામાં આવી રહ્યા છે અને તમામ જે આ વૃદ્ધો છે તેઓની આંખની સારવાર કરાવશે અને જે વૃદ્ધો છે જેઓને ઓછું દેખાતું હોય, આંખમાં ક્યાંક તકલીફ હોય, તેઓને જે દર્દમાંથી છુટકારો અપાવવાનો એક રાજેશભાઈ આયરે દ્વારા પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. અને સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ રાજેશભાઈ આયરેને સલામ કરે છે, કેમ કે હર હંમેશ વિસ્તારના લોકોને માનવ સેવા વચ્ચે તેઓ રહે છે અને હંમેશા તેઓ એકબીજાની સેવાકીય કાર્યમાં આગળ જોતરાતા રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.